અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. શ્રી નરનારાયણ દેવની જય. શ્રી ગોપીનાથજી મહારાજની જય. શ્રી રાધારમણ દેવની જય. શ્રી મદન મોહનજી મહારાજની જય. શ્રી નારાયણ મુનિ દેવની જય. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય. શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય. શ્રી બાલકૃષ્ણ લાલની જય. શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. અખિલ બ્રહ્માંડ દક્ષિણ વિભાગ શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 વિદ્યમાનાચાર્ય સનાતનાચાર્ય મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મધુરંધર 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. શ્રી હરિના લીલાચરિત્રથી સભર શ્રી હરિચરિતામૃત સાગર ભગવાનની લીલા અને આજ્ઞા. શ્રીજી મહારાજના મનમાં તો ગઢપુરમાં મંદિર કરવું આવો નિશ્ચય છે, છતાં પણ બધું જોવા માટે ગામે ગામ શ્રીહરિ જતા હતા. અહીંયા કાલે આપણે પહોંચ્યા હતા. શ્રીહરિ મંદિરને યોગ્ય ગામ જોવા માટે જ્યાં જ્યાં ગયા તે તે સ્થાન હવે હું કહું છું. પ્રથમ ભક્તપતિ શ્રીહરિએ કરિયાણા ગામ જોયું ત્યારે ત્યાંના દેહા ખાચર સાથે હતા. ત્યાંની કાળુભાર નામે નદી ઘણી સારી હતી. વળી દરબારે પણ તે વખતે ત્યાં મંદિર કરવાનો આગ્રહ ખૂબ કર્યો, પણ ઘનશ્યામ શ્રીહરિ જોવા માટે ત્યાંથી બીજે ગામ ગયા. દરબાર મોકા ખાચરની સાથે શ્રીહરિએ વાંક્યા ગામ જોયું. જ્યારે ત્યાં દરબારે વિશાળ જગ્યા બતાવી ત્યારે તે જોઈને વિશ્વપાળ પ્રભુ શ્રીહરિ પ્રસન્ન થયા. ઘનશ્યામ પ્રભુ ત્યાંથી કોટડા ગામ ગયા. ત્યાંના રાજા વાળા કાંઠી હતા. ભૂધર શ્રીહરિએ જ્યારે ત્યાંની જગ્યા જોઈ ત્યારે ત્યાં પણ ઘણું રાજી થયા. પછી બળવંત શ્રીહરિ કોટડાથી બોટાદ આવ્યા. ત્યાં શ્રેષ્ઠ ભક્ત દાહા ખાચર હતા. બીજા ભગાદોશી નામે પોતાના અનન્ય ભક્ત હતા. માનો તે તો મનુષ્યના રૂપમાં શ્રેષ્ઠ મુક્ત હતા.
ત્યાં ઉતાવળી નામે નદી છે અને સત્સંગીઓ પણ ઘણા શ્રીમંત રૂપિયાવાળા છે. શ્રીહરિએ મંદિર કરવાને માટેની જગ્યા ત્યાં મન દઈને બરાબર દેખી. પછી ધર્મના લાલ શ્રીહરિ લોયા ગામ આવ્યા કે જ્યાં પોતાના એકાંતિક ભક્ત દરબાર સુરા ખાચર રહેતા હતા. પછી ત્યાંથી નાગડકા ગયા અને ત્યાં મંદિર માટેની જગ્યા જોઈને સૌ હરિભક્તોના દિલમાં ખૂબ આનંદ વધાર્યો. ત્યાંથી પ્રભુ ઝીંઝાવદર ગામ પધાર્યા અને ત્યાંના ભક્ત અલૈયા ખાચર સન્મુખ આવ્યા. તેણે પૂજા કરીને શ્રીહરિને જમાડ્યા. પછી મંદિર માટેની જગ્યા બતાવી. પછી પ્રભુ શ્રીહરિ ઝીંઝાવદરથી કારિયાણી ગામ ગયા કે જ્યાં દરબાર વસ્તા ખાચર રહેતા હતા. તેમણે મંદિરને યોગ્ય જગ્યા બતાવી. ત્યારે જગતનું રક્ષણ કરનારા પ્રભુએ તે જગ્યા પણ યોગ્ય જાણી. ત્યાંથી પછી શ્રીહરિ કુંડળ ગામ આવ્યા કે જ્યાં મામૈયા પટગરના નામે દરબાર હતા. તેમણે દિલનો ઉમંગ દેખીને મંદિર માટે અનુપમ જગ્યા બતાવી. પછી પ્રભુ શ્રીહરિ સાળંગપુર ગયા. ત્યાંના બધા ભક્તોના હૃદયમાં આનંદ વધાર્યો. જીવા ખાચરના દરબારમાં પોતે ઉતારો કર્યો. ત્યાંના સૌ ભક્તોએ આવીને શ્રીહરિને પ્રેમથી પ્રણામ કર્યા. તે બધાના નામ હું કહું છું. તે બધા જ નામ એવા પવિત્ર છે કે સવારના પહોરમાં તે ગાવાથી, તેનું નામ લેવાથી બધા જ પાપ ટળી જાય છે. દરબાર જીવા ખાચરના પત્ની પાંચુબાઈ નામે હતા અને વાઘા ખાચર અને અમરા ખાચર નામે બે તેમના પુત્ર હતા. દેવુબાઈ, રાજબાઈ અને ત્રીજી સોમબાઈ એ ત્રણ જીવા ખાચરની પુત્રીઓ હતી. માત્રા ધાધલ, જૂઠા ધાધલ અને જોઈતા ધાધલ એ ત્રણ જીવા ખાચરના જમાઈ હતા. તે સૌએ મળીને શ્રીહરિને વિનંતી કરીને કહ્યું કે જો આપ અહીંયા સારું મંદિર કરશો તો આ ગામની ખ્યાતિ થશે અને અમારું બધું જ આપનું રહેશે. માટે આપને જેટલી જગ્યા ગમે એટલી અમે આપને આપીએ છીએ. આવા વચન કહીને બધા જ શ્રીહરિની સાથે ગામથી પૂર્વ દિશામાં ગયા અને ત્યાં ઘણી સારી મૂર્તિ દેખી. ત્યાં સૌ હરિભક્તોએ કહ્યું કે અહીં તો સુંદર પથ્થર સમીપમાં જ છે. આ રીતે શ્રીહરિએ સૌની શ્રદ્ધા જોઈ, તેથી પોતાના દિલમાં ઘણું રાજી થયા. પછી નાથ શ્રીહરિ ગામમાં પધાર્યા અને પોતાને ઉતારે સૌની સાથે મળીને બેઠા.
રાઠોડ ધાધલની પત્ની રાણદેવી હતા તે ત્યાં આવ્યા અને તેની સાથે તેની પૂંજી, મૂળી અને સોતબાઈ નામે ત્રણ પુત્રીઓ આવી. સૌએ મળીને એવી સ્તુતિ કરી કે હે મહારાજ, આપ અવતારી અમારે ઘેર ચાલો. અમે બ્રાહ્મણ પાસે રસોઈ કરાવી છે, તો પ્રભુ આપ મનમાં રાજી થઈને તે ખૂબ જમો. તે સૌએ આમ ઘણો આગ્રહ કર્યો. ત્યારે પ્રભુ શ્રીહરિ પ્રેમથી ત્યાં જમવા પધાર્યા. થાળ જમી ભક્તોને પ્રસાદ આપ્યો. પછી શ્રીહરિ ઉતારે આવ્યા. કૃપાનાથ શ્રીહરિએ મનમાં વિચાર કર્યો કે બીજા લોકોને કેવો ભાવ હશે? ગામના ભાગીદાર બધા મળીને જમીન આપશે? વળી બીજા બધા હરિભક્તોના દિલમાં શું હશે? સૌના હૃદયનો ભાવ જોઈને ચોક્કસ જાણી લેવું જોઈએ. આ રીતે વિચારીને પ્રભુ શ્રીહરિએ જીવા ખાચરને તે વાત કહી. પ્રગટ પ્રભુ શ્રીહરિ અપાર સુખકારી લીલા કરે છે. શ્રીહરિએ સૌનો ઉદ્ધાર કરવા માટે ઘણી કૃપા કરી છે. સાળંગપુરના ચોતરા ઉપર પલંગ ઢાળીને બિછાવ્યો હતો. તેના ઉપર ઘનશ્યામ પ્રભુ બેઠા. ત્યારે દરબાર જીવા ખાચરે પોતાના બીજા બધા જ ભાગીદારોને તે સ્થળે બોલાવ્યા. વળી તે સિવાયના બીજા જે ગામના ભક્તજન હતા તે બધાને પણ બોલાવ્યા. ત્યારે સૌ સાથે મળીને ત્યાં આવ્યા. શ્રીહરિનો આશ્ચર્ય થવાથી અંતરથી સનાથ થયેલા તે સૌ શ્રીહરિની પાસે બેઠા. ત્યારે જીવા ખાચરે સૌને પૂછ્યું કે જો અહીંયા મંદિર બને તો તમને કેવું લાગે? ત્યારે તે સાંભળીને સૌએ તરત જ કહ્યું કે જો અહીં મંદિર બને તો આપણે બધા ધન્ય ધન્ય થઈ જઈએ. બધા જ ગરાસદાર કાઠીઓ હતા તેમણે કહ્યું કે અમે સૌ જમીન આપશું અને બીજા પણ ઘણા ભક્તો હતા તેમણે પણ કહ્યું કે અમે પણ બધી જાતની મદદ કરશું. અમારા તન, મન, ધન અને ઘર બધું જ શ્રીહરિને અર્પણ કર્યું છે. આપણા ગામમાં મંદિર થાય તો પૂરા વિશ્વમાં સાળંગપુરનું નામ રહેશે. અહીં યાત્રા કરવા માટે સૌ લોકો આવે તે તો ખરેખર આપણું ભાગ્ય કહેવાય. ત્યારે શ્રીહરિએ કહ્યું કે પથ્થર લેવા માટે કયા અધિકારીની રજા લેવી પડે? ત્યારે દરબાર જીવા ખાચરે કહ્યું કે બરવાળામાં વહીવટદાર રહે છે. શ્રીમાળી વણિક ઘેલાશા શેઠ છે. તે જૈન છે, વાણિયા છે, પણ સારા છે. તે દિલના ઘણા સારા અને ઉદાર છે. તે ઘણા સમજુ, વિવેકી અને વિચારવાળા છે. જો આપ કહો તો હું તેમની પાસે જાઉં અને જઈને તેની મંજૂરી લઈ આવું.
પછી આપણે અહીં મંદિર કરવાની શરૂઆત કરશું અને આપની આજ્ઞાને શિર પર ધારશું. ત્યારે ભગવાન શ્રી હરિ બોલ્યા, શત્રુ પણ સમજણો હોય તો તે સારો છે. તેના ઉપર ઘણી વાત કરી. પછી શ્રી હરિ ઉતારે ગયા. પછી દરબાર જેવા ખાચર એ પ્રદેશના વહીવટદારને પૂછવા માટે બરવાળા ગયા. ઘેલાશા શેઠને બધી જ વાત કરી. વહીવટદારે તે વાત સાંભળી ખૂબ રાજી થઈને કહ્યું, અમે બધી રીતે મદદ આપને કરશું. વળી મંદિર કરવાની બાબતમાં ઘેલાશા શેઠે એમ કહ્યું કે મંદિરને માટે તો સાળંગપુરમાં જે સરકારી ગૌચરની જમીન છે તે પણ રાજાને કહીને હું જરૂર કૃષ્ણ અર્પણ કરાવીશ. પછી જીવા ખાચરે ત્યાંથી આવીને તે બધી જ વાત શ્રીહરિને કરી. આ બધી જ વાત સાંભળીને શ્રીહરિ ઘેલાશા શેઠ ઉપર ખૂબ રાજી થયા અને તેના ખૂબ વખાણ કરીને ખૂબ જ ખુશી થયા. પછી તો શ્રીહરિએ સાળંગપુરમાં મંદિર કરવાનો વિચાર કર્યો છે. આ વાત બધે દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. શ્રીહરિ સાળંગપુરમાં મંદિર કરવાના છે. આ વાત જાણીને ગઢપુરના હરિભક્ત દોડી આવ્યા. જીવુબા, લાડુબા અને દાદા ખાચર વગેરે બધા એભલ ખાચરના પરિવારના સભ્યો શ્રીહરિની પાસે આવ્યા. તેમની આંખોમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા. શ્રીહરિએ તે સૌને રડવાનું કારણ પૂછ્યું. ત્યારે દાદા ખાચરે તે બધું કારણ કહ્યું, હે મહારાજ, આટલા વર્ષ પર્યંત આપ ગઢપુરમાં જ રહ્યા. આપે ગઢડાને પોતાનું ઘર માન્યું છે. વળી પાછું આ શું કર્યું? ગઢડાને છોડીને આપ બીજા ગામમાં મંદિર શા માટે કરી રહ્યા છો? જીવુબાએ પણ રડતા રડતા કહ્યું, હે પ્યારા મહારાજ, આપ સાંભળો. ગઢની જે જમીન છે તે ભલે આપણને ન મળે, કાકા જીવા ખાચર તે જમીન દેવા જો નહીં ચાહે તો તેઓ અમારો અડધો ભાગ તો દઈ દેશે, અથવા ભાવનગર જઈ કચેરીમાં લડીને જમીન લેશું, પરંતુ આપ શ્રીહરિ મંદિર તો ગઢપુરમાં જ કરો એમ અમે કહીએ છીએ. આપ ગઢપુર છોડશો નહીં, માટે ત્યાં રહીને બધા જ સત્સંગને હંમેશા સુખ આપો. હે મહારાજ, અમે આપને અમારું તન, મન અને ધન બધું જ અર્પણ કરી દીધું છે. આપે પણ અમને પોતાના કરીને જગત પ્રસિદ્ધ કર્યા છે. હવે અમને શા માટે છોડી દીધા? આમ કરવું તે આપને શોભે નહીં.
અને કોઈ પણ માણસ આપના આ નિર્ણયને ઠીક નહીં કહે. હે મહારાજ, અમારા તપમાં કાંઈ ખામી રહી હોય તો કૃપા કરીને અમને કહો. આપ અત્યારે જે કહેશો તેમ જ અમે કરશું. આપ ગઢપુરમાં જ્યાં જેટલી જમીનની વાત કહેશો ત્યાં અમે તેટલી જમીન આપને આપશું, પરંતુ અમને દીન જાણીને અમારા ઉપર કૃપા કરો. તેથી આપ હવે ગઢપુર ચાલો, ત્યાં મંદિર કરો. અમને પોતાના જાણીને હે શ્રી હરિ, આપ અમને છોડીને અમારાથી દૂર ન જાઓ. જો આપ કહો તો અમે બધો દરબારગઢ પણ આપને અત્યારે જ રાજીપે કૃષ્ણાર્પણ કરી દઈએ. ગઢપુરના આવા પ્રેમી ભક્તની વિનંતી સાંભળી તેમને પોતાના અતિ પ્રિય ભક્ત માનીને પછી શ્રીહરિ ગઢપુર જવા તૈયાર થયા. તેથી દરબાર જીવા ખાચર પ્રેમને કારણે તે વખતે ઘણા જ ઉદાસ થઈ ગયા. ત્યારે શ્રીહરિએ કહ્યું, તમારે અત્યારે ઉદાસ થવું નહીં. અહીંયા પણ લોકમાં પ્રસિદ્ધ દર્શન કરવા લાયક મોટું મંદિર થશે. હજારો યાત્રિક અહીં યાત્રા કરવા આવશે અને સૌના બધા જ દુઃખ અહીંયા દૂર થશે. સાળંગપુર તો દુનિયામાં પ્રસિદ્ધ થશે. તમે થોડા પણ દુઃખી ન રહો. આવા સુંદર વચન કહી સૌના દિલને ઘણી સાંત્વતા આપી. પછી શ્રીહરિ સાળંગપુરથી ગઢપુર આવ્યા કે જે શ્રીહરિને અક્ષરધામ જેવું પ્રિય હતું. ત્યારે ત્યાં જીવા ખાચરે વિવેકભરી વિનંતી કરી, અમારી ગઢવાળી જમીન ઘણી સારી છે, તો આપ મુરારી ત્યાં મંદિર કરો. ત્યારે પ્રભુ તે સ્થળ જોવા માટે ગયા, પણ તેને દૂર જાણીને બિન ઉપયોગી ગણી. પછી શ્રીહરિએ લક્ષ્મીવાડીએ જઈને જમીન જોઈ. તે જમીન પણ શ્રીહરિએ ઠીક ન ગણી. ત્યારે ત્યાં દાદા ખાચર બોલ્યા, મંદિર યોગ્ય જગ્યા તો અમારા દરબારગઢમાં જ છે. જે દક્ષિણાદા બારના ઓરડા છે તે આપને મંદિર માટે આપી દીધા છે. વળી તે સિવાય વધારે વિશાળ જમીન જોઈએ તો તે પણ હું તમને તત્કાળ આપું છું. હે મહારાજ, અમારા દેહ તથા ઘર આદિ બધું આપનું જ છે. આ આખો દરબારગઢ છે તે બધો જ મંદિર માટે રાખો. અમે મંદિર પાસે બીજી જગ્યાએ મકાન બનાવશું, પછી ત્યાં જઈ સુખ સૌ મળીને રહેશું. પ્રભુ, આપે ગઢપુરને અક્ષરધામ માન્યું છે. બધા જ દરબારગઢને અક્ષરધામના સિંહાસન તુલ્ય માન્યા છે. છતાં બીજે મંદિર કરવાનો વિચાર દિલમાં કેમ કરો છો? દાદા ખાચરની આવી વિનંતી સાંભળીને ઘનશ્યામ પ્રભુ તેના ઉપર અત્યંત પ્રસન્ન થયા.
જો ભક્તો, કોઈ પણ ભક્તજન મંદિર કરવાનો વિચાર કરે અથવા મંદિરમાં તન મન ધનથી સેવા કરે, એની ઉપર શ્રીજી મહારાજનો બહુ રાજીપો પ્રાપ્ત થાય છે. જે કંઈ જગ્યાએ શ્રી અમદાવાદ નરનારાયણ દેવ, શ્રી વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીને લગતા જે કોઈ ગામ હોય ત્યાં મંદિર થતા હોય ત્યાં સૌ ભક્તો તન મન ધનથી ખૂબ સેવા કરજો. કેમ કે દેશ વિભાગના લેખમાં મહારાજે કીધું છે, આ તમામ મિલકત મારા સ્થાને બેઠેલા એવા આચાર્ય મહારાજની છે. આ બધી જગ્યા મારી છે, મારા સ્થાને બેઠેલા એવા આચાર્ય મહારાજની છે. અને આ બધા જ મંદિર નહીં, બધી બેને ગાદીની રક્ષા મારા આચાર્ય મારા સ્થાને બેઠા એ જ કરશે. સર્વે સંતો ભક્તોનું ભરણ પોષણ શ્રી લક્ષ્મીનારાયણ દેવ નરનારાયણ દેવ કરશે. વહીવટ અમારા સ્થાને બેઠેલા એવા અમારા પુત્ર શ્રી બંને દેશના આચાર્ય મહારાજ કરશે. તો એને તમે બહુ સૌ બધાએ તન મન ધનથી એની ખૂબ સેવા કરજો અને એને રાજી કરશો તો હું તમારી ઉપર ખૂબ પ્રસન્ન થઈશ. આવું વરદાન શ્રીજી મહારાજે આપેલું. અસ્તુ, જય સ્વામિનારાયણ.